હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ઓરિયો બનાના મિલ્કશેક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ તો એક ગ્લાસ ગાયનું દૂધ લીધેલું છે, ચોકલેટ સિરપ, બનાના, જરૂર અનુસાર ખાંડ એડ કરશું અને ઓરિયો બિસ્કિટ અહીંયા મેં ચોકલેટ ફ્લેવરમાં લીધેલા છે. તમારે વેનીલા એડ કરવું હોય તો તમે વેનીલા પણ એડ કરી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બિસ્કિટ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે કેળા એડ કરી દઈશું. ત્યારબાદ ખાંડ એડ કરશું. તમે તમારા ટેસ્ટ અનુસાર તમે ખાંડ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે થોડુંક દૂધ એડ કરશું. ચાર ચમચી જેટલું આપણે દૂધ એડ કરેલું છે. ત્યારબાદ ચોકલેટ સિરપ એડ કરશું. તો આપણે આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે, એકદમ ઘાટું સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં આઈસ ક્યુબ એડ કરી દઈશું અને આ દૂધ એડ કરી દઈશું. તો એકવાર આને પીસી લેશું આપણે. તો આપણે આ રેડી થઈ ગયું છે પીસાઈને, તો આપણે સર્વ કરી લેશું. સૌપ્રથમ આપણે ચોકલેટ સિરપ એડ કરશું. એકદમ સરસ ઘાટું તૈયાર થઈ ગયું છે, જેવું બજારમાં મળે છે મિલ્કશેક તેવું જ ઘાટું આપણે તૈયાર કરવાનું છે. ત્યારબાદ આપણે આઈસ્ક્રીમ એડ કરશું. આમાં તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો આમાં તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો અને વધારે હેલ્ધી કરવું હોય તો તમે આમાં મખાનાને રોસ્ટ કરી ત્યારબાદ તમે મખાના પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ચોકલેટ સિરપ એડ કરશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ઓરિયો બનાના મિલ્કશેક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.